બેની તારે બાપનો હાથ હવે નહીં ફરશે, હાથ હવે
નહીં ફરશે.
ઓ રમતી તી તું જે ઘરમાં એ ભીતે ભીતો રડશે,
ભીતે ભીતો રડશે.
બેના રે વિદાયની આવસમી વેળા રોકી ના રોકાય, દીકરી તો પારકી
થાપણ કહેવાય.
દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી
તો પારકી થાપણ કહેવાય. એ પારકી થાપણ કહેવાય, કારણ કે પોતાના કુખેથી મોટી કરે. 18-18 વર્ષની આ દીકરી થાય અને દીકરી મોટી થાય અને ત્યારે પોતાના નથી એમ કહેવાય માને છોડે, એક બાપને છોડે, પણ આ છોડીને જાય ક્યાં? તો કે મા સમાન સાસુ, પિતા સમાન સસરા. જે પરિવારને જાણતી નથી, જે કુટુંબને જાણતી નથી, જે પરિવારના એમ કહેવાય રીત રિવાજ રેણી કેણી કશી જાણતી નથી, પણ ફૂલ જેવી પારેડા જેવડી એક તુલસીના એમ કહેવાય આપણા આંગણાની અંદર એક તુલસી ક્યારાનું આ પરિવારે દાન કર્યું. કારણ એક લીલો છમ ઉભેલો તુલસી ક્યારો હોય ને, એને કદાચ તમે એની હાર સંભાળ ન કરો, એની દેખરેખ ને માવજત ન કરો ને વાલા ભક્તો, લીલો છમ તુલસીનો ક્યારો મુરઝાઈ જાય. એમાં દીકરી છે તુલસીનો ક્યારો સમર્પણનો કિનારો છે. અને ગાયનું દાન કરે, આ પરિવારે ગાયનું દાન કર્યું, તુલસી ક્યારાનું આ પરિવારે દાન કર્યું. કારણ કે આજે એક તુલસી જો આપણે માવજત કરો ને મુરઝાઈ જાય ને, તો આ પરિવારે એમ કીધું કે હે જાનવિયા પક્ષ, આજ ભરી સભાની અંદર અમારી આ દીકરી છે ને એ ગાય જેવી ગબરુડી છે, ગાય જેવી ભોળી છે અને તુલસી જેવી એમ કહેવાય એની સુવાસ છે. આ જેનું તમે જતન કરજો, સંસ્કારના બીજ દેજો, કારણ આ પારકી થાપણને અમે તમને આપીએ છીએ.
એ આમ જુઓ તો આસુ સૌનો પાણી જેવું પાણી, પાણી જેવું પાણી.
સુખનું છે કે દુઃખનું છે એ કોઈ શક્યું ના જાણી,
કોઈ શકું ના જાણે.
અરે બેના રે, એ રામ કરે સુખ તારો, કોઈ દી નજરો ના નજરાય. દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. એ બેના રે, ઓ બેના રે, સાસરીએ જાતા તારે પાપણ ના ભેજાય. દીકરી તો પારકી થાપણ કહેવાય,
દીકરી તો પારકી થાપણ કહેવાય.
એ દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરીને ગાય દોરે ત્યાં જાય. દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય, દીકરી તો પારકી થાપણ કહેવાય.
આ છે સમર્પણનો કિનારો, આનું નામ છે દીકરી. દીકરીઓ હોય ને વ્યાસપીઠ એ આંગણાને વંદન કરે. એ આવી દીકરીઓને દેવાય ને એટલું દઈ દેજો. અને આવી કદાચ તમારા આડોશી પડોશી તમારા ઘરના આંગણે આવી મા બાપ વગરની દીકરી હોય અને દીકરીના ખબર પડે ને લગ્ન છે, એ આવી મા વગરની દીકરીની કોક દીક મા બની જાયજો કે મારા લાલ, આજ તું જે જોઈને માગી લેજે, ભલે તારે મા ન હોય, આજ હું તારી માં છું, તું માગી લેજે મારી પાસે. આવા એના હોશિયાર આહુડાને લૂછી નાખજો. આ માટે મને તમને પરમાત્માએ ધરાધામ ઉપર મોકલા છે. કથા હું તો આપણને ખબર જ છે, ભગવાને માતાજીની હારે માધવપુરમાં ચાર મંગલ ફેર્યા અને દ્વારિકાનો એમ કહેવાય મારો નાથ રાજા બન્યો. પણ આમાંથી કાંઈક સમજણ લેજો, દીકરી હોય એને દેજો, દીકરી હોય એનું કન્યાદાન કરી લેજો. અને દીકરી આવી ગમે ત્યાં પરણતી હોય ને એ તમારાથી દેવાય ને એટલું દીકરીને દ્યો ને ઓછું કહેવાય. અને એક દીકરી તો બતાવો, બાપના સંપદામાં ભાઈને કીધું હોય જાવા ટાણે, વિદાય ટાણે, કે તારે 25 વીઘા છે ને ભાઈ, એમાંથી મને અડધી 12.5 વીઘા દઈ દેજે. એક દીકરી નો બોલે. આટલું બધું સમર્પણનો કિનારો એટલે કહેવાય આ દીકરીઓને ધન્ય છે. આજ આ.